ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે એટલે રીતે પચીસ જૂનથી ભારે અતિભાર વરસાદ થવાની શક્યતા છે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત કચ્છના વગેરે ભાગમાં પણ વરસાદ થશે અને લગભગ છવ્વીસમી જૂનથી ફરી એક બંને ભાગોમાં સિસ્ટમ પણ સિસ્ટમ બને છે જેના એક ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે અતિવાર અસર થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે અતિમાર અસર થવાની શક્યતા છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ પહેલી બીજી અને ત્રીજી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગાધામના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્ય ગુજરાત લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત નવસારી આ ઉપરાંત સાતપુરા અને શેર નીચે અહર વલસાડ દક્ષિણ સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગ વડોદરા વડોદરાના કેટલાક ભાગ 아니야, 자지 아까 아니야, 말만 봐. 바이브 여기 와요. 와서 가만히 있을